ઓગણીસ ઓગસ્ટના દિવસે અમદાવાદની સેવન ડે શાળાના વિદ્યાર્થીની મારામારીની ઘટનામાં વિદ્યાર્થીના મૃત્યુ બાદ પરિસ્થિતિ વણસી હતી અને સતત ચોથા દિવસે વાલીઓ ઉગ્ર વિરોધ પણ કરી રહ્યા છે. વાલીઓ અને વિવિધ સંગઠનોને સ્કૂલની માન્યતા રદ કરવાની માંગ પણ કરી રહ્યા છે. આજે સેવન ડે સ્કૂલની સામે જ સ્વર્ગીય નયનની શ્રદ્ધાંજલિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદ જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતમાં ચકચારી એવી સેવન ડે સ્કૂલમાં સ્ટુડન્ટ ફાઇટની ઘટનામાં નયન નામના વિદ્યાર્થીએ જીવ ગુમાવ્યો હતો. આ ઘટના બાદ સૌ કોઈ મૃતક નયનને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે. આજે સેવન્થ ડે સ્કૂલની સામે સ્વર્ગીય નયનની શ્રદ્ધાંજલિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શ્રદ્ધાંજલિ સભામાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, વાલીઓ અને સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા. દરેકે મૃતક નયનની તસવીર સમક્ષ પુષ્પ અર્પક અર્પીને ભાવભીની શ્રદ્ધાંજલિ પાઠવી હતી. આ સભામાં ઉપસ્થિત સૌ કોઈની એક જ માંગ છે કે આ સ્કૂલની માન્યતા રદ થવી જોઈએ. મૃતક વિદ્યાર્થીના પિતાએ નિવેદન આપ્યું કે તેમણે કહ્યું કે મારા દીકરાના હત્યારાને માત્ર ફાંસીની સજા થવી જોઈએ. સ્કૂલની બેદરકારીના જ કારણે મેં મારો દીકરો ગુમાવ્યો છે. આ પ્રકારની શાળાઓ માત્ર અમદાવાદની જ પરંતુ દેશભરમાં હોય તો એ બંધ થવી જરૂરી છે.
मेरे बेटे को मुझे एक सैनिक बनाने की इच्छा थी या उसकी खुद की इच्छा थी नेवी में जाने की। मैंने बेटा बोला, बेटा तू भले जो भी बन, मैं तेरे साथ हूं। उसकी मम्मी, हम सब साथ में ही थे, लेकिन उसने तो सैनिक बनने से पहले ही समझो अपनी शहीद कर दिया उसने अपने आप को। ये कुछ सही नहीं है, मुझे ऐसा लग रहा है। आज मुझे जस्टिस चाहिए। तो आप सभी को ये पता होगा, शायद दो आरोपियों को जुडिशल कोर्ट के अंदर ले गया गया है, जिसे खाली दो या तीन साल तक बालक सुरक्षा विभाग में उसको रखा जाएगा। उसके बाद वो हत्यारा दो या तीन साल के बाद बाहर आएगा, वो सबको पता है। लेकिन ये न्याय नहीं हुआ। This is not a justice. We want justice. We want justice. हमारे देश के बेटे को, उसकी आत्मा को शांति मिले, इसलिए जस्टिस खाली एक ही है। नयन के हत्यारे को, नयन के हत्यारे को।